શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય બે શ્લોક બે. શ્રીભગવાનુવાચ કુતસ્ત્વા કશ્મમિદં વિષમે સમુપસ્થિતમ અનાર્યજુષ્ટમ સ્વર્ગ્યમ કીર્તિકૃમર્જુન. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, મારા પ્રિય અર્જુન, આ સંકટના સમયે આવી ભ્રાંતિ તારા પર કેવી રીતે હાવી થઈ ગઈ? સમ્માનીય વ્યક્તિ માટે આ જરા પણ ઉચિત નથી. તે ઉચ્ચ લોક તરફ નહીં પરંતુ અપયશ તરફ દોરી જાય છે.
આપણા પવિત્ર ગ્રંથોમાં વર્ણિત આર્ય શબ્દ કોઈ જાતિ કે વંશીય સમૂહના સંદર્ભે પ્રયુક્ત થયો નથી. મનુસ્મૃતિમાં આર્યન શબ્દની પરિભાષા ઉન્નત અને સુસંસ્કૃત માનવના રૂપે કરવામાં આવી છે. આર્યન શબ્દ સંપૂર્ણ સજ્જનની સમાન શ્રેષ્ઠતાનો સંકેત આપે છે. વૈદિક ગ્રંથોનો ઉદ્દેશ્ય સર્વ પ્રકારે મનુષ્યને શ્રેષ્ઠ આર્ય બનવા પ્રેરિત કરવાનો છે. અર્જુનની વર્તમાન પરિસ્થિતિ તે આદર્શોના પરિપ્રેક્ષ્યમાં શ્રી કૃષ્ણને સંઘર્ષમય પ્રતીત થાય છે અને તેથી તેઓ અર્જુનની વ્યાકુળતાને ધ્યાનમાં રાખીને તેને ઠપકો આપતા સમજાવે છે કે આ વર્તમાન પરિસ્થિતિમાં આ આદર્શવાદી અવસ્થામાં કેવી રીતે જીવી શકાય? ભગવદ્ ગીતા.